હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ ચકરી કેવી રીતે બનાવી તેની રેસીપી. હવે લોટ બાફવાની ઝંઝટ વગર તમે ઇન્સ્ટન્ટ ચકરી બનાવી શકો છો અને એટલી ટેસ્ટી ચકરી બનીને તૈયાર થશે, ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બનીને તૈયાર થશે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે ચકરીની રેસીપી જોઈ લેશું. ઇન્સ્ટન્ટ ચકરી બનાવવા માટે આપણે એક મોટું વાસણ લીધું છે, તેમાં આપણે 1 કપ ઘઉંનો લોટ છે તે એડ કરી દઈશું અને તેની સાથે જ આપણે 1 કપ ચોખાનો લોટ લીધો છે તેને પણ આપણે એડ કરી દઈશું. બંનેનું માપ એક સરખું જ રાખવાનું છે. હવે આપણે તેની અંદર 1 કપથી થોડોક ઓછો આપણે ચણાનો લોટ લીધો છે તે આપણે એડ કરી દઈશું. જો બંને ઘઉંનો અને ચોખાનો લોટ એક એક કપ હોય તો તેનાથી થોડોક જ તમારે ચણાનો લોટ લેવાનો છે, એટલી વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે તમારે. હવે આપણે તેમાં મસાલા કરી લેશું. અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર છે તેને પણ આપણે એડ કરી દઈશું. 1 ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે તેને પણ આપણે એડ કરી દઈશું અને 1 ચમચી આપણે હિંગ લીધી છે તે પણ આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક લીધું છે આપણે 1 ચમચી જેટલું તે એડ કરી દઈશું અને મોટી 2 ચમચી આપણે સફેદ તલ લીધા છે તે આપણે આ રીતના એડ કરી દઈશું. હવે આપણે 2 ચમચી જેટલા મરચાંની પેસ્ટ લીધી છે તે આપણે એડ કરી દઈશું. તીખાસ તમારા પ્રમાણમાં તમારે વધારે ઓછી કરવી હોય તો તમે કરી શકો છો. હવે 2 ચમચી આપણે તેલનું મોણ લીધું છે તે આપણે આ રીતના એડ કરી દેવાનું છે. તેલની જગ્યાએ તમારે બટરનો ઉપયોગ કરવો હોય તો પણ ચાલે. હવે આપણે હાથની મદદથી બધું મિક્સ કરી લેવાનું છે અને પાણી વગર આપણે આ ચકરીનો લોટને બાંધવાનો છે. એકદમ બજાર જેવી જ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ ચકરી ઇન્સ્ટન્ટ આપણે બનાવીએ છીએ. હવે લોટની બાફવાની ઝંઝટ વગર કલાકો સુધી તમારે રાહ જોવાની જરૂર નથી, ઇન્સ્ટન્ટ તમારી ચકરી બનીને તૈયાર થઈ જશે. અને આપણે પાણી વગર લોટને બાંધશું તો તમે વિચારતા હશો કે પાણી વગર લોટને કેમ બાંધવાનું છે, તો એક નવી ટ્રીક સાથે હું તમને શીખવાડીશ. અને લોટ તમારો આ રીતના બાઇન્ડ હોવો જરૂરી છે. આ રીતના તમે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. તેમાં લોટ બાંધવામાં પાણીની જગ્યાએ આપણે 1 કપ છાશ લીધી છે. છાશનો આપણે ઉપયોગ કરવાનો છે. નોર્મલ છાશ આપણે લેવાની છે, બહુ ખાટી આમાં ઉપયોગ નથી કરવાની. હવે થોડી થોડી છાશ નાખી અને આપણે લોટને આ રીતના ભેગો કરવાનો છે. એકવાર તમે આ રીતે ચકરી બનાવશો તો બજાર જેવી જ ચકરી તમારી બની અને એકદમ તૈયાર થશે.
જોઈ શકો છો કે આ રીતના લોટ બાંધી અને આપણે તૈયાર કરી લીધો છે અને લોટ આપણો એકદમ સ્મૂથ બાંધી અને તૈયાર થયો છે. હવે આપણે તેમાં ડીશ ઢાંકી અને 10થી 12 મિનિટ સુધી આને રેસ્ટ કરવા દેશું, જેથી કરીને લોટ એકદમ કોણ ઉપર આવી જાય. 10 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે લોટને જોઈ લેશું. જોઈ શકો છો કે આપણો લોટ એકદમ કોણ ઉપર આવી ગયો છે. હવે પાછું આપણે તેને થોડીક વાર માટે આ રીતના આપણે મસળી લેશું, જેથી કરીને લોટ એક સરખો થઈ જાય. હવે લોટના આપણે બે ભાગ કરી લેશું આ રીતના, જેથી કરીને આપણે ચકરી બનાવવામાં આસાની રહે અને આ રીતના તેને આકાર આપી દેશું. હવે આપણે ચકરી બનાવવાનો સંચો લઈ લીધો છે, તેને આપણે તેલ વડે ગ્રીસ કરી લેશું બધી બાજુએ અને આ રીતના આપણે ચકરી લેશું, તેને પણ આપણે ગ્રીસ કરી લેશું. આ રીતના આપણે સંચો લીધો છે, તેની અંદર આપણે લોટ એડ કરી દઈશું અને સંચાને હવે બંધ કરી દઈશું આપણે. હવે આપણે સંચો લીધો છે, આ રીતના આપણે હળવે હાથેથી સંચાને ચલાવતા જવાનું છે અને રાઉન્ડ શેપમાં તમારે ચકરીને આ રીતના કરતી જવાની છે. જોઈ શકો છો તમે, તમારે જેવી સાઇઝ રાખવી હોય મોટી નાની તમે કરી શકો છો, નકર આ રીતના હાથેથી કટ કરી અને તમારે પાછળનો ભાગ છે તે આ રીતના તમારે ચોંટાડી દેવાનો છે, જેથી કરીને તરતા સમયે ખુલી ન પડે અને જે વચલો ભાગ છે તેને પણ થોડોક પ્રેસ કરવાનો છે. તો તૈયાર છે આપણી ચકરી. હવે ગોળ રાઉન્ડ શેપમાં તમને ન ફાવે તો તમે આ રીતના લાંબી પટ્ટી કરી શકો છો અને હાથની મદદથી પછી તમારે ચકરીને વારી લેવાની છે. હવે આપણે કટ કરી લેશું અને જે પેલો ભાગ છે તે આ રીતના આપણે હળવે હાથેથી ચોંટાડી લેવાનો છે. હવે હળવે હાથેથી તમારે આ રીતના ચકરીને વારતું જવાનું છે. અને પાછળનો ભાગ છે તે હળવે હાથેથી આ રીતના ચોંટાડી દેવાનો છે. તો આ રીતના પણ તમે ચકરી બનાવી શકો છો. આવી જ રીતના બધી ચકરી આપણે બનાવી લેશું. જોઈ શકો છો કે બધી ચકરી બની અને આપણે તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને તરવાની છે. હવે ચકરી તરવા માટે આપણે ઓલરેડી તેલ ગરમ કરવા મૂકેલું જ હતું અને તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં એક એક ચકરી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને તમારે સ્લો જ રાખવાની છે શરૂઆતમાં, પછી તમે હાઈ કરી શકો છો. જેટલી કઢાઈમાં સમાય તેટલી આપણે એડ કરશું. ચકરી નાખ્યા પછી આપણે તેને પલટાવવાની ઉતાવળ નહીં કરીએ, ઓટોમેટિક તેની ઉપર આવી જશે. પછી આપણે તેને હળવે હાથેથી પલટાવશું અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર જ રાખવાની છે તમારે. જોઈ શકો છો કે થોડીક વારમાં જ આપણી ચકરી ઉપર આવી ગઈ છે. હવે આપણે તેને હળવે હાથેથી આ રીતના પલટાવી લેશું.
આવી જ રીતના બધી ચકરી આપણે પલટાવવાની છે. આપણે તેને મીડિયમ ગેસ ઉપર જ તરવાની છે. જો તમે હાઈ ગેસ ઉપર તરશો તો ઉપરથી તો ક્રિસ્પી થઈ જશે, પણ અંદરથી કાચી રહેશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને 2થી 3 મિનિટ જેવો સમય લાગશે. પલટાવતા પલટાવતા તમારે ચકરીને તરવાની છે. હવે આપણી ચકરી એકદમ પરફેક્ટ તરાઈ ગઈ છે, તો હવે આપણે બહાર કાઢી લેશું. તો જોઈ શકો છો કે ઇન્સ્ટન્ટ ચકરી આપણી તરી અને એકદમ તૈયાર છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. આવી જ રીતના બધી ચકરી છે તે આપણે તરી લેવાની છે. તો ઇન્સ્ટન્ટ ચકરી આપણી એકદમ તૈયાર છે. હવે લોટ બાફવાની ઝંઝટ વગર એકદમ ઇન્સ્ટન્ટ ચકરી આપણે બની અને તૈયાર કરી લીધી છે. અને જોઈ શકો છો કે પરફેક્ટ આપણી ચકરી બનીને તૈયાર થઈ છે. ખાવામાં એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રન્ચી. હું તમને એક પીસ તોડીને બતાવું. જોઈ શકો છો કે પરફેક્ટ ચકરી આપણી બની છે. તો કેવી લાગી તમને આ ઇન્સ્ટન્ટ ચકરીની રેસીપી? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે તમને આ ચકરીની રેસીપી કેવી લાગી. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવજો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.